વિદ્યાર્થી મિત્રો, આપણે આ દાખલો સોલ્વ કરીએ. તમને જો અમારા વિડીયોઝ યુઝફુલ થતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તમારે જો બધા જ વિડીયોઝ આ સિરીઝના જોતા હોય, બધું સ્ટડી મટીરિયલ જોતો હોય, તો તમે મોબાઈલ નંબર જે સ્ક્રીન પર દેખાય છે તેના પર સંપર્ક કરી શકો છો. તેનાથી તમને એપની અંદર બધું મટીરિયલ આપવામાં આવશે, એન્ડ્રોઈડ એપમાં, જે ઓફલાઈન મોડમાં પણ વ્યૂ કરી શકાશે. ત્રિકોણ PQRમાં QM એ કર્ણ PR પરનો વેધ છે. તો QM બનાવી દો, કર્ણ PR પરનો વેધ છે. PM 8 છે, PM 8 છે, RM 12 છે. તો આપણે શું શોધવાનું છે? PQ, QR અને QM. હવે સૌથી ઇઝી શું છે શોધવા માટે? QM. QM આપણે સૌથી ઇઝીલી શોધી શકીએ. તો આપણે QMથી સ્ટાર્ટ કરીશું. QM square is equals to, આ રીતે લખવું વધારે સારું, QM square is equals to PM into MR. પીએમની અને એમઆરની બંને કિંમત છે આપણી પાસે. વર્ગમૂળ લઈ લઈએ, નાનામાં નાના ભાગ કરી દઈએ. 96ના નાનામાં નાના ભાગ કર્યા વિદ્યાર્થી મિત્રો, તો શેની શેની ટીમ બને છે? અહીંયા ઇક્વલ્સ ટુ છે. શેની શેની ટીમ બને છે? બેની ટીમ બની, બેની ટીમ બની અને બે અને ત્રણની નહીં બની. એટલે શું થઈ જશે? બે બે વર્ગમૂળમાં બે ગુણ્યા ત્રણ, એટલે ચાર વર્ગમૂળમાં છ. એ જ રીતે PQની વાત કરીએ. PQનું ફોર્મ્યુલા શું થશે? તેમાં PR તો આવશે જ. PQનો કયો છેડો કર્ણને અડે છે? તો PQનો કયો છેડો કર્ણને અડે છે? તો આ છેડો, એટલે PM into PR. એટલે અહીંયા લખીશું PM into PR. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે PM into PR કરીએ. PR 20, કઈ રીતે? 8 ને 12 20, PM 8 થઈ ગયું 160. 160ના નાનામાં નાના ભાગ કરીશું, જેની ટીમ બને તે રૂટની બહાર આવશે. બે બે, એટલે કે બે ગુણ્યા બે 12 આવ્યું, વર્ગમૂળમાં બે ગુણ્યા પાંચ, એટલે થઈ જશે ચાર વર્ગમૂળમાં 10. QR સ્ક્વેરની વાત કરીએ વિદ્યાર્થી મિત્રો. QR સ્ક્વેરમાં શું કરીશું? એની અંદર આપણે કર્ણ તો લેવાનો જ છે PR. QRનો કયો છેડો કર્ણને અડે છે? તો આર વાળો, એટલે RM. એટલે કહી શકાય RM into PR અથવા MR into PR. કિંમતો મૂકીએ. 12 ગુણ્યા 20 240. નાના નાના ભાગ કરીએ, વર્ગમૂળમાં લખીશું. નાના નાના ભાગ કર્યા. નાના નાના ભાગ કરતાં તમને I think હવે આવડવું જોઈએ. બેની ટીમ બની, બેની ટીમ બની, એટલે બે ગુણ્યા બે અને આ થશે 15, ત્રણ પંચા 15, એટલે ચાર વર્ગમૂળમાં 15. ખૂબ જ ઇઝી દાખલો હતો. ત્રણે ત્રણ સૂત્ર આવડતા હોય તો તમે સરળતાથી કરી શકો. એક ત્રિકોણની બાજુના માપ 5, 12, 13 છે, તો સાબિત કરો કે ત્રિકોણ કાટકોણ ત્રિકોણ છે. ત્રિકોણના કર્ણ પરના વેધની લંબાઈ પણ શોધો. હવે વિદ્યાર્થી મિત્રો, આપણાને કન્ફર્મ ખબર છે કે આ ત્રણમાંથી જે સૌથી મોટી બાજુ હોય તે કર્ણ હોય, બરાબર છે? તો આપણે ધારીએ કે AB 5, BC 12 અને AC 13 છે અને ખૂણો બી કાટખૂણો છે, રાઈટ? સૌથી મોટી બાજુ કર્ણ, એટલે એસી કર્ણ છે. તો એ પ્રમાણે જુઓ, મેં આકૃતિ બનાવી છે. એસી કર્ણ છે, આ 5, આ 12. હવે આપણે પાયથાગોરસનો પ્રમેય લગાવીએ. જ્યાં કાટખૂણો બને તેની આજુબાજુ ઇક્વલ ટુની એક બાજુ, એટલે જો તમને ક્લિયર ના દેખાતો હજુ ઉપર સ્ક્રીન કરી દઉં. AB square plus BC square બરાબર એસી સ્ક્વેર. આમાં કિંમતો મૂકીએ. એબી બરાબર 5, બીસી બરાબર 12, 5નો વર્ગ 25, 144. બંને બાજુ મેચ થઈ ગઈ. હા, તો જો બંને બાજુ મેચ થાય તો આ કાટકોણ ત્રિકોણ છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે કર્ણ પરનો વેધ BD શોધવાનો છે. તો મારી પાસે AD અને ડીસીનું માપ સેપરેટ હોવું જોઈએ, કારણ કે BD સ્ક્વેરનું ફોર્મ્યુલા શું થાય છે? તો AD into DC. પણ મને AD ખબર નથી, DC ખબર નથી, ટોટલ મને ખબર છે, યસ. પણ ટોટલ પરથી હું એવું નહીં માની શકું કે બંને 6.5 6.5, 6.5 6.5 હશે, નહીં. એવું મધ્યગા કે તો જ માની શકાય. આ તો વેધ છે એટલે એવું જરૂરી નથી. તો મારે પહેલાં એ શોધવું પડશે. તો પહેલાં હું AB સ્ક્વેરનું સૂત્ર લખીશ. AB સ્ક્વેરનું સૂત્રમાં AC તો આવશે જ, બરાબર છે, એટલે AC લખી દઈશ. એસીની આગળ શું આવશે? તો એબીનો કયો છેડો કર્ણને અડે છે? આ છેડો, એટલે AD લઈશ, AD into AC. એટલે અહીંયા લખીશ AD into AC. એબીની કિંમત 5 છે, AD મને ખબર નથી, AC 13 છે. આ 25, આ 13 AD, 13 આ બાજુ આવશે ભાગાકારમાં, એટલે એડીની કિંમત થઈ ગઈ 1.92. આ ભાગાકાર તમને આવડવો જોઈએ. અહીંયા ભાગાકાર હું બતાવીશ, કારણ કે ઘણા વિદ્યાર્થીઓ ભાગાકાર નથી કરી શકતા. જુઓ, 25 ભાગ્યા 13, બરાબર છે, 13 એકા 13, કેટલા વધ્યા? તો 5માંથી 3 જાય તો 2, 2માંથી 1 જાય તો 1, 0.0. હવે આગળ કરીશું આપણે 13 નવ્વા, 13 નવ્વા કેટલા થશે? 117. હવે કેટલા વધશે? 0માંથી 7 નહીં જાય, 2ને કેન્સલ કરીને 1, અહીંયા 10, 10માંથી 7 જાય તો 3, 0 0, એટલે ખાલી 3, બરાબર છે. હવે 1 0 આપણે મૂકી શકીએ, એકવાર પોઈન્ટ મૂકી દીધો એટલે 1 0 મૂક્યો, શું થશે? 13 દુ 26. હવે વિદ્યાર્થી મિત્રો, આ એવું લાગે છે કે ઇન્ફિનિટી સુધી જશે, અનંત સુધી જયા જ કરશે, એટલે મેં 2 પોઈન્ટ સુધી વેલ્યુ લઈ લીધી 1.92. હવે 1.92 મને મળી ગયું આ, તો એના પરથી હું ડીસી શોધી શકું? હા, ખૂબ જ સરળતાથી શોધી શકું. કઈ રીતે? જુઓ, સીડી બરાબર એસી માઇનસ એડી. કઈ રીતે? જુઓ, આખા એસીમાંથી આટલું એડી હું કાઢી નાખું તો મને સીડી મળી જાય. હવે કોઈ વિદ્યાર્થી એમ કહે કે મને આ બનાવવામાં તકલીફ પડે છે. જો તમને બનાવવામાં તકલીફ પડતી હોય તો તમારે આવું કરવાનું કે એસી બરાબર, આ તો સિમ્પલ છે, AD plus DC, AD plus DC, પછી કિંમતો મૂકી દેવાનું. એસીની કિંમત થશે 13, એડીની કિંમત થશે 1.92, ડીસી મને ખબર નથી. હવે 1.92 આ બાજુ આવે તો માઇનસમાં 13 ઓછા 1.92 બરાબર ડીસી. તો આ રીતે ઓટોમેટિક વેલ્યુ અરેન્જ થઈ જશે. આમાં ડાયરેક્ટ થર્ડ સ્ટેપ છે તે આમાં ડાયરેક્ટ થઈ ગયું, એસી માઇનસ એડી 13 માઇનસ 1.92, ખ્યાલ આવે છે? એ જ થશે, જુઓ, રાઈટ, 11.08, એટલે સીડીની વેલ્યુ મને મળી ગઈ. હા, હવે વિદ્યાર્થી મિત્રો મારે બીડી સ્ક્વેર જે શોધવું છે વેધ, તે શોધી શકાય. એડી ઇન્ટુ ડીસી, બંને કિંમતો છે મારી પાસે, બંનેનો ગુણાકાર તો 21.28 અને એનું વર્ગમૂળ કાઢ્યું તો 4.61 મળ્યું. હવે તમને પ્રશ્ન થાય કે આ વર્ગમૂળ કાઢવું તો કેટલું અઘરું છે, હું કઈ રીતે આ વર્ગમૂળ કાઢી શકું? વિદ્યાર્થી મિત્રો, આવું જે વર્ગમૂળ હશે જો બોર્ડની પરીક્ષામાં પૂછશે તો તમને લગભગ જ્યાં સુધી મને નોલેજ છે ત્યાં સુધી આ આપી દેશે બ્રેકેટમાં કે 21.28 વર્ગમૂળમાં બરાબર 4.61, કારણ કે આ કાઢવું તમારા માટે ખૂબ જ અઘરું છે વિધાઉટ કેલ્ક્યુલેટર, રાઈટ? પણ તમને એટલો અંદાજ આવી જવો જોઈએ કે 4નો વર્ગ 16 થાય છે, 5નો વર્ગ 25 થાય છે, તો 4 અને 5ની વચ્ચે આનો જવાબ છે, એટલે તમને અંદાજ આવી જવો જોઈએ. પણ એક્ઝામમાં જો આ રીતનું આવશે તમને એમાં હેલ્પ કરશે જ, કારણ કે કેલ્ક્યુલેટર વગર કરવું આ મુશ્કેલ છે. તો આશા રાખું છું આ દાખલાની અંદર તમને ખબર પડી હશે. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. બધું જ સ્ટડી મટીરિયલ એન્ડ્રોઈડ એપની અંદર ઓફલાઈન મોડમાં અવેલેબલ છે. Thank you so much, thank you so much for watching my video.